તો સ્વાગત છે મિત્રો NADIADI MAN YouTube channel પર. તો આજે તમને છોલે ભટુરે બતાડી દેવાના છે, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. જય મહારાજ ભાઈ.
जय महाराज।
तो भाई आपका नाम बताइए।
मुलायम यादव,
अच्छा मुलायम जी, आपकी शॉप का नाम बता दीजिए।
यादव जी छोले भटूरे
तो मुलायम जी, आपके वहाँ छोले भटूरा का भाव क्या रखा है?
पच्चीस रुपये डिश है।
तो कितने भटूरे देते हो आप?
दो भटूरे आएगा, छोले भी आएगा, छोले अनलिमिटेड होता है।
और छोले? अच्छा जी, छोले अनलिमिटेड और साथ में मिर्ची और प्याज भी देते हो नहीं?
हाँ, छोले का कोई चार्ज नहीं। हाँ, वो सब वो तो साथ रहता ही है।
और कस्टमर को छाछ चाहिए तो उसका इसके सिवा और क्या बनाते हो उसका भाव?
छाछ दस रुपया गिलास होता है। पुलाव होता है, छाछ होता है, भटूरे होता है, बस पच्चीस सौ भी है, आप पंद्रह है।
अच्छा, हाफ का पंद्रह और फुल का पच्चीस। और मुलायम जी, यहाँ का टाइमिंग भी बता दीजिए
हमारे यहाँ का टाइमिंग सुबह चार छः बजे से शाम चार बजे तक।
और यहाँ का लोकेशन भी बता दीजिए।
लोकेशन बावला चार रास्ता, आनंद बाग सोसाइटी के सामने।
अच्छा मुलायम जी, किसी को पार्सल चाहिए तो उसका कोई एक्स्ट्रा चार्ज लेते हो या उसमें ही आ जाता है?
नहीं, सेम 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 चार्ज होता है। पार्स, पार्सल का कोई एक्स्ट्रा चार्ज नहीं होता है।
और मुलायम जी, किसी के शादी और कुछ शुभ प्रसंग हो तो ऑर्डर लेते हो?
अगर करीब में है तो हम करते हैं, दूर का होता है तो नहीं जा पाते क्योंकि अपने पास उतने लड़के हैं नहीं।
ખૂબ ખૂબ આભાર મુલાયમજી, જય મહારાજ.
જય માતા.
તો દોસ્તો જોઈ રહ્યા છો, આ છે મુલાયમજીએ બનાવેલા છોલે ભટુરે. આમાં તમારે બે ભટુરે આવશે અને અહીંયા છોલે અનલિમિટેડ મળે છે અને જોડે પ્યાજ અને મરચું પણ મળી જશે. તો ચાલો કસ્ટમર રિવ્યૂ પણ લઈ લઈએ. જય મહારાજ કાકા, શું નામ તમારું? ક્યાંથી આવો છો પ્રદીપ કાકા?
સાણંદ બાવળા રિક્ષા ચાલો.
અચ્છા, રિક્ષા ચલાવો છો. તો એનો ટેસ્ટ તમને કેવો લાગ્યો? તો પ્રદીપ કાકા, અમારા સબસ્ક્રાઈબર મિત્રોને તમને અહીંયા આવવા માટે શું કહેશો?
એમને કહેવાય કે અહીંયા જવાનું.
હા, સાચી વાત કાકા, જો બાવળા આવતા હોય તો તમે એકવાર અહીંયા ટેસ્ટ કરવા આવી શકો છો અને એ પણ માત્ર પચીસ રૂપિયામાં.
એવું.
આભાર કાકા, જય મહારાજ. તો દોસ્તો, બાવળા ચાર રસ્તા આનંદ બાગ સોસાયટીની સામે અમે છોલે ભટુરે ટેસ્ટ કરવા આવી ગયા છે. તો હવે આજે આપણે ઉપવાસ છે, તો છોલે ભટુરેનું રિવ્યૂ છગનભાઈ આપશે.
તો મિત્રો જો તમે પચીસ રૂપિયાની અંદર બે ભટુરે છે અને છોલે છે, અચાર, મરચાં, ડુંગળી અને દસ રૂપિયાની છાશ. એક ગ્લાસના દસ રૂપિયા ચાર્જ એટલે પાંત્રીસ રૂપિયાની અંદર તમને છાશ સાથે મળી જ જવાનો છે અહીં. અને તમારે છોલે જેટલા જોઈએ એટલા અનલિમિટેડ મળવાના છે. એક્સ્ટ્રા છોલે જોઈએ તો એક છોલાના પંદર રૂપિયા અને બે જોઈએ ભટુરે તો પચીસ રૂપિયા. તો મિત્રો હવે આપણે ટેસ્ટ કરીએ અને તમને બતાવીએ કે અહીંનો ટેસ્ટ કેવો છે. મિત્રો જોરદાર ટેસ્ટ છે અને તમારે તીખું ખાવું હોય તો જોડે મરચાં પણ આપે છે, અચાર છે, ડુંગળી છે.
તો આભાર છગનભાઈ રિવ્યૂ આપવા માટે. તો ફરી એકવાર તમને લોકેશન બતાવી દઈએ, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને વિડીયો સારો લાગે તો લાઇક કરજો અને અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને તમારા મિત્રોને શેર કરવાનું ભૂલતા નહીં. અને જો અમદાવાદ બાવળા ચાર રસ્તા તમે જતા હોય તો આનંદબાગ સોસાયટીની એક્ઝેક્ટ સામે જ આપણા મુલાયમજી ઊભા રહે છે. તો એકવાર ટેસ્ટ જરૂરથી કરજો, ખૂબ મોજ પડી જવાની છે. અને હા દોસ્તો, અત્યારે તમે અમારો વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો એ કમેન્ટ કરવાનું ભૂલતા નહીં, એટલે અમને ખબર પડે કે અમારો વિડીયો ક્યાં સુધી પહોંચ્યો. તો દોસ્તો, ફરી એકવાર લોકેશન જોઈ લેજો. મુલાયમસિંહના છોલે ભટુરેની લારી જોઈ તમે, અને આ છે બાવળા ચાર રસ્તા. તો અમદાવાદ જતા હોય તો બાવળા ચાર રસ્તા આનંદબાગ સોસાયટીની સામે. અને જો લોકેશન યાદ ના રહે તો આપણો આ વિડીયો સેવ કરી દેજો અને વિડીયો જોઈને પહોંચી જજો. અને હા દોસ્તો, એક કમ્પ્લેન છે, જો તમે અમારો વિડીયો જોવો છો તો વિડીયોને લાઇક કરો, એના કોઈ જ પૈસા નથી થતા, અમને થોડું પ્રોત્સાહન મળે છે તમારે એક લાઇકથી. તો વિડીયોને લાઇક પ્લીઝ પ્લીઝ લાઇક કરવાનું ભૂલતા નહીં.